સ્ટેચ્યુ ઓફ યુનિટીમાં સ્થાનિક રિક્ષા ચાલકોને પાસ ન આપતા ચક્કાજામ. કોંગ્રેસ પ્રમુખ રણજીત તડવી સહિતના આગેવાનોએ કર્યો ચક્કાજામ. વાગડિયા બેરિયરની આગળ રિક્ષા ચાલકોને ન જવા દેવાતા વિરોધ. રજૂઆત બાદ આગળ રિક્ષા જવા દેવાતા મામલો થાળે પડ્યો. નાતાલ અને રવિવારની રજા હોવાના કારણે હતો પ્રવાસીઓનો ધસારો. સ્ટેચ્યુ ઓફ યુનિટીમાં સ્થાનિક રિક્ષા ચાલકોને પાસ ન અપાતા ચક્કાજામ કરવામાં આવ્યો. સ્થાનિક રિક્ષા ચાલકોએ વિરોધ નોંધાવ્યો. કોંગ્રેસ પ્રમુખ રણજીત તડવી સહિતના આગેવાનોએ ચક્કાજામ કર્યો. વાગડિયા બેરિયરની આગળ રિક્ષા ચાલકોને ન જવા દેવાતા પાસ ધારક રિક્ષા ચાલકોએ તેનો વિરોધ કર્યો અને રજૂઆત બાદ રિક્ષા આગળ જવા દેવાયા બાદ મામલો થાળે પડ્યો. નાતાલ અને રવિવારની રજા, જેના કારણે નર્મદામાં પ્રવાસીઓનો ધસારો વધારે છે, જેના પરિણામે પાસવાળા રિક્ષા ધારકોને બેરિયરથી આગળ જવા દેવામાં નહોતા આવી રહ્યા, પરંતુ રિક્ષા ચાલકોએ જ્યારે વિરોધ કર્યો, બાદમાં તેમની રજૂઆતને ધ્યાને લઈને રિક્ષા ચાલકોને આગળ જવા દેવામાં આવ્યા, બાદમાં મામલો થાળે પડ્યો. આ વિશે વધુ માહિતી આપો આપણી સાથે જોડાઈ ચૂક્યા છે નર્મદાથી અમારા સંવાદદાતા કનકસિંહ. કનકસિંહ, આખી ઘટના શું હતી, શું કહેવું છે આ રિક્ષા ચાલકોનું?
ખાસ કરીને આપને જણાવી દઉં કે સ્ટેચ્યુ ઓફ યુનિટી જતા જે આવતા આવે છે અને જે જતા પ્રવાસીઓ છે તે લોકોને સ્થાનિક રિક્ષાઓનો પણ ઉપયોગ એ લોકો કરતા હોય છે.
જી,
સ્થાનિક રિક્ષાઓને કંઈ પાસ આપવા બાબતે ઇસ્યુ આજે ઊભો થતાની સાથે જ વહીવટી તંત્ર સાથે સ્થાનિક રિક્ષા અને કોંગ્રેસના આગેવાનો વચ્ચે ઉગ્ર બોલાચાલી થઈ હતી અને જેના પગલે સ્થાનિક લોકો અને કોંગ્રેસના આગેવાનોએ ચક્કાજામ કર્યું હતું. જોકે વહીવટી તંત્ર અને સ્ટેચ્યુ ઓફ યુનિટીના સત્તાધીશોએ સ્થાનિકો સાથે મિટિંગ કરી અને મામલો થાળે પાડવાનો પ્રયાસ કર્યો હતો અને હાલ મામલો થાળે પડ્યો છે.
આભાર આપનો તમામ માહિતી બદલ.